સિનિયર પ્રવક્તા રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા સન્માનનીય શક્તિસિંહજી ગોહિલની આ વિશેષ પત્રકાર પરિષદને સંબોધન કરવાના છે હું વિનંતી કરું છું સન્માન્ય શક્તિસિંહજી ગોહિલને આજની પત્રકાર પરિષદને સંબોધન કરે માનનીય સત્યસિંહજી ગોહિલ

આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે સ્થાનિક સ્તરે ચૂંટણીઓ ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એટલે આપણા દેશના વડાપ્રધાન શ્રી પણ આવી રહ્યા છે કાલે લાખો કરોડો રૂપિયાના કામોની ભાવનગરમાં જાહેરાત થશે

वडा प्रधान श्री बावनगर ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં જ આવીને સૌથી પહેલી વાત આપણે જે શરૂઆત મારી પ્રેશની કરવી છે એ કરવી છે કે એમણે એક બહુ જ મોટો કાર્યક્રમ જવાન મેદાનમાં રાખ્યો અને એ સમયે એમણે જે સ્પીચ પછી આમ હાથ કરીને જે વિડિયો બતાવિયે

યોજના યોજના પણ કરીને એમણે હાથ બતાવી દીધી એક જે ત્યાં વિડિયો રજુ કરી હતી એ હું આપને એમ જ લાગે કે ડકલાની પર ફૂટકા મારવાનો છે આ ફૂટકા મારતો વિકાસ ભાવનગર દહેજ હસોટ ઓલપાડનો નવો માર્ગ રચાશે હજીરા ખાતેના પેટ્રોકેમિકલ્સ હબથી દહેજ ખાતેના સૂચિત ઇસીપીઆઈઆરને જોડતા રસ્તો વર્ષ બે હજાર વીસમાં પ્રતિદિન અંદાજે પંચોતેર હજાર અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પ્રતિદિન અંદાજે એક લાખ વાહનોથી ધમધમતો આ ઉપરાંત અન્ય પ્રવાગે રેલવે લાઈન તેમજ કન્વેન્શન સેન્ટર અને હોટેલ વગેરેનું પણ આયોજન કરશે ભાવનગર અમદાવાદ ખેડા આણંદ વડોદરા અને ભરૂચ જિલ્લાના

તેમજ ઔદ્યોગિક વિકાસને વેગ મળશે નર્મદા નદી પર પહાડપુર બેરેજ મારફતે નર્મદાના પૂરનું નિયંત્રણ સરળતાથી થઈ શકશે મીઠા પાણીના સરોવર ફરતે બે લાખ હેક્ટર જમીન ખુલ્લી થતા તેમજ ડોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન પેટ્રોલિયમ કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન ફેદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર વગેરેનો વિકાસ થતા ભાવનગર અમદાવાદ ભરૂચ અને દહેજના વિસ્તારનું નવા ગોલ્ડન કોરિડોર તરીકે વિકાસ થશે તમામ કલ્પનાઓને પરિપૂર્ણ કરશે અને એટલે જ સૌરાષ્ટ્રની જીવાદુરી સમાન સાબિત થશે साइड जो तो फोटो छे आ वीडियो तो आदना माननीय बड़ा प्रधान श्री ए होते होते ज कहने के विकास डगला नहीं फरे उत्का मार से करेंगे आ 2006 में पावनगर ना जहाँ उत्तिकाले જાહેર સભા કરવાના છે ત્યાં જ મોટો સ્ક્રીન લગાડીને આ વિડિયો રિલીઝ કરી હતી અને આપણે સાંભળ્યું કે આમાં કહ્યું હતું કે 2020 માં આ બાર માર્ગીય રસ્તો બની જશે 75000 વાહનો આ રસ્તા પર ચાલતા હશે કલ્પસર યોજનાની પાળી ઉપર બનેલો આ બાર માર્ગીય રસ્તો એના સાથે બ્રોડગેજ લાઈન આવશે 136 છત્રીસ આખું સૌરાષ્ટ્ર ભાવનગર થી સુરત પહોંચી જશે બે હાજર વીસ જતું રહ્યું છે આજ સુધી અને એમણે બાકીના બધા ફાયદાઓ તો ગણાવ્યા છે આજ સુધી આ કામની એક મુકાઈ મુક બે હજાર છ માં કહ્યું હતું છવ્વીસ જાન્યુઆરી નો બે બાર માં ભાવનગરમાં છવ્વીસ જાન્યુઆરી નો કાર્યક્રમ આજના વડાપ્રધાન શ્રી એ ભાવનગર માં ત્યારે કહેલું

સર પર મીઠી વેરડી આ એવા મોટા બંદરો બનશે કે દુનિયાના મોટા જહાજમાં અહીંયા આવવાના છે આંતરરાષ્ટ્રીય કક્ષાનો છે એક પણ આમાં નું બંદર આજે બન્યું નથી ભાવનગર ને પશ્ચિમ રેલવે નું વડું મથક મળી જશે

સરકાર હતી હવે ત્યાં રેલવેના વેગનો આવતા હીરા ઉદ્યોગ ખુબ રોજગારી પૂરા પાડતા બે મોટા गिरौ उद्योग ने शिप ब्रेकिंग यार्ड समग्र एशियानु गो टू शिप ब्रेकिंग यार्ड बन्नेनी हालत અત્યારે ખૂબ મુશ્કેલ છે વાહનો સ્ક્રેપ યાર્ડ ભાવનગર બનાવવાની જાહેરાત કરી હતી આયુંને મરીન યુનિવર્સિટી ભાવનગર થી બહાર જતી રહી સીएनजी टर्मिनल બંધ થઈ ગયું અંત ભક્તો એક જબરદસ્ત મૂવમેન્ટ ચલાવે ભાવનગર

ઈ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમ હતું એને નામ ફેરફાર કરીને આલા બડાપ્રધાન શ્રીના નામે ક્રિકેટ સ્ટેડિયમ કર્યું છે આપણે ત્યાં તો હિન્દુ સંસ્કૃતિમાં જીવતા માણસના નામ નથી આપતા અને જીવતું જગત્યું કહેઈએ આપણે કદાચ હું માનું છું કે માનની વડાપ્રધાન શ્રીના ધ્યાન બાદ એમને રાજી કરવા કોઈ આયો હોય ને એમને ખબર ના હોય

પાપની તે માં ડૂબકી દેને કોની બને છે આ પસ્તાવો કરજો ભાવનગરના લોકોની માફી માંગજો કે આજ જવાર મેદાનમાં મેં એક વિડિયો રિલીઝ કરી હતી કે 2020 માં 75000 વાહનો આવીતી જશે મેં જ કહ્યું હતું કે બારમાર્ગી રસ્તો બનશે મેં કહ્યું હતું કે સૌરાશનું પ્રવેશ દ્વાર ભાવનગર હશે મેં કહ્યું હતું કે મીઠું સરોવર બની જશે સૌરાશના ખાસ જતી રહેશે મીઠા પાણીની ચિંતા નહીં રહે માછલીઓનો આટલો ફાયદો થશે આ બધામાંથી કાંઈ કરી શક્યો નથી એનો પસ્તાવો કરું છું અને ભાવનગરની જનતાની માફી માંગુ છું એટલું કરે એ ખાસ હું એમને આ તકે વિનંતી કરું છું કે અમારી માંગણી છે કે આ વસ્તુ કરે જ્યારે વડાપ્રધાન શ્રી ગુજરાતની મુલાકાતે રહી આવી રહ્યા છે આપણા ગુજરાતી છે ત્યારે આપણા અનેક ગુજરાતી ખેડૂતો અતિવૃષ્ટિ થઈ અન્ય જગ્યાએ પણ ગુજરાતમાં આવી ઘટનાઓ બની છે ત્યાંના ખેડૂતોની પાસે માન્ય વડાપ્રધાન શ્રી આ પધારો સ્થાનિક રીતે હવાઈ જહાજમાંથી નીચે ઉતરીને ખેડૂતોને કેટલી કપરી સ્થિતિનો સામનો કરવો પડ્યો હું માંગણી કરું છું એ જ રીતે કપાસ ડુંગળી અને સીંગ આ ત્રણ ખેત પેદાશો જે સૌરાષ્ટ્ર માટે મહત્વની છે આ ત્રણેયમાં આજે ભાવ અતિશય ગગડી પડ્યા છે પોષણક્ષમ ખેડૂતોને મળવા જોઈએ આ માટે વ્યવસ્થા થાય અને આપણો દેશ એ ઉદ્યોગ પ્રધાન નહીં ખેતી પ્રધાન દેશ છે ત્યારે

જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને વડાપ્રધાન જેટલો સમય ભાવનગર આવ્યા ક્યારેક માટે કોઈ મોટો કાર્યક્રમ કર્યો હતો અહિયાં સિંહ નો ચૂંટણી પેલા કર્યું ભાવનગર થી આટલો આપનો અંતરંગ નાતો છે શું લાગે છે નેતાગીરીનો અભાવ છે કે સરકારમાં ભાવનગર પ્રત્યેની સંકલ્પ શક્તિનો અભાવ છે ભાવનગર જે મંત્રી પણ મળ્યા છે એના છોકરા કોઈ ભાવનગર ભાવનગરની જનતા કોઈ રાજકીય રીતે ન્યાય થાય ભાવનગરે ત્યારે જો નિષ્ઠાને પ્રમાણિકતાથી ચૂંટાયેલો પ્રતિનિધિ નેતૃત્વ

પક્ષ પોતાનો પણ સત્તામાં હોય પરંતુ લોકોના માટે ખોટું થાય કે વિસ્તાર ને અન્યાય થાય ત્યારે પ્રતિનિધિ અવાજ જરૂર ઉઠાવો